ફેનિલ, એ ફેનિલ, આમ જો, ઊભો થા. આજ ગુરુવાર છે, આજ રજા છે, તારમાં ભેગું આવવાનું છે દુકાને. ઊભો થા. હા, લઈ લઈ, ઊભો થા. ના ના, નહીં, ઊભો થા. ફેનિલ, બેઠો બેઠો ઊંઘસ, ઊભો થા. ફેનિલ અત્યારે જાગી ગયો છે. એ લ્યો, પાછો હુઈ ગયો. ફેનિલ, એ ફેનિલ, હાલો મારો દીકરો, હાલો. તો અમારી મરસી જો અત્યારે હવે તો 4 મહિનાની થઈ ગઈ ને તો <coughs> લંઘાવા માંડી છે. અહીંયા મારા ચીપટાનું બાઉલ છે. મારે અહીંયા કપડાં ધોવાઈ ગયા છે, મસ્ત તડકો નીકળી ગયો છે ને સામેની બિલ્ડિંગમાં મસ્ત કલર થઈ રહ્યો છે. તો અત્યારે જો મસ્ત દેશી માખણ બનાવ્યું છે. અત્યારે જો માખણ થઈ જવાની ફૂલ તૈયારી છે હવે. તો માખણ તૈયાર થઈ ગયું છે, તો આગળ હવે ઘી બનાવી નાખશું. માંથી હવે સાઈઝ નીકળે છે. તો જો આ સાઈઝ એ અલગ થઈ ગઈ અને આપણે હવે માખણ એ અલગ થઈ ગયું. તો અહીંયા અત્યારે જો મારું ઘી ગરમ થાય છે અને અહીંયા મારા વાસણ એ બધા સાફ થઈ ગયા છે અને આપણે રસોડું ક્લીન કરી નાખ્યું છે. હવે છે નીચેના કચરા પોતા હજી બાકી છે, એ હમણાં પતાવી દે એટલે આપણું કામ ફિનિશ. તો હમણાં હવે ઘી થોડીક વાર છે ઘી ગરમ થવામાં. અને આપણી મરસી અહીં રોજ રોજ સુકાઈ જતી હતી ને તો આજ થોડીક કટ કરી નાખી. અને અહીંયા જો કલર કામ થોડુંક ઘણું ઘણું ખરું પૂરું થઈ ગયું છે એક બિલ્ડિંગનું. આ બિલ્ડિંગનું હજી બાકી છે, આ બિલ્ડિંગનું થઈ ગયું છે. અને આજે અહીં પ્રોગ્રામ હશે, બહુ બધી ગાડીઓ ને માણસો ને બધા છે. અને મસ્ત સૂર્યનારાયણ જો ઉગી ગયા છે, સરસ તડકો આવી ગયો છે. આજનો વ્યૂ એ બહુ મસ્ત છે. અને અમારે ફેનિલ જો નાસ્તો કરીને મસ્ત રેડી થઈ ગયો છે અને બિસ્લરી પાણી ભાવે હો એને. હા, આપણું ઘી રેડી થઈ ગયું છે અને હવે આપણે કરી દઈએ ગેસ ઓન. તો મસ્ત ઘી થઈ ગયું છે, સુગંધ બહુ મસ્ત આવે છે. પડદો પાડી દીધો છે અને ફેનિલ અત્યારે જો રેડી થઈ ગયો છે મારે આવવા માટે. આપણી બેગ તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા છે ને પાછળના ભાગમાં કબૂતર બહુ આવે છે ને તો અહીંયા હમણાં આગળ આ પડદો છે, અહીંયા આપણા કપડાં સુકાય છે. અને આ પડદો છે ને હમણાં આમ પાડી અને પછી ચીપટી મારી દેવાની છે, એટલે કબૂતર અંદર ન આવે. તો અત્યારે જો અહીં મેં સીપટા મારી દીધા છે અને આપણું કામ એ બધું ઓકે થઈ ગયું છે. અને ફેનિલ, હાલો હવે ફેનિલ, હજી શું કરસ તું ત્યાં? તો ફેનિલ એના રમકડા તૈયાર કરે છે રમવાનું ઘરે ત્યાં લઈ જવા માટે ક્લાસીસે. થઈ ગયું તારું?
એમાં શું છે? આ બંદૂક છે. સારું, હાલો તો નીકળીને જાય ને. અહીંથી લે ને એટલે આ ત્રણ રગડો હોય તો એને કાઢો બાય. ટમેટા છે, કાંદા છે, અહીંયા પેટીસ છે, અહીંયા રગડો છે, અહીંયા સેવ છે, હજી આ બોટલમાં એક ચટણી છે, અહીંયા ગ્રીન ચટણી છે, આમાં પેલામાં રેડ ચટણી છે. તો આ મસ્તનું જો
હાલો ચમચી બધાને.
રગડા પેટીસ ખાવી હોય તો બધા આવતા રહ્યો.
ચમચી અહીંયા છે.
રગડા પેટીસ
એ લૂછી લ્યો ને કપડાથી વાળી.
નહીં, હું લૂછી દઉં છું.
અને બીજું કપડું
ઘરમાં આવ્યા. એ તું શું, તાર નામ શું છે?
આને તો આમાં જ રાખવો પડશે હો. આ ચટણી બે બાટલા લઈ લો તો આમ જરાક.
મેડમ, ચમચી લે.
પેલા એક તૈયાર કરો, પછી બીજી કરો, સમજ્યા?
એમાં નાખ્યા ટમેટા, એમાં નાખ્યા કાંદા, એની માથે નાખી ગ્રીન ચટણી,
સેવ. તીખી કેવી છે ને?
બોનો નાખતી.
તીખી બોલો ના. આમ છે ને ડીશમાં બોલ.
પછી એની માથે નાખી આંબલી ચટણી,
આમલી.
બસ બસ.
અને હવે નાખશે એની માથે મસ્તની સેવ.
રગડા પેટી.
તો આપણી રગડા પેટીસ તૈયાર. તો અહીંયા બધા ખાવા માટે બેસી ગયા છે.
આ હું કરું તૈયાર, લો. આ લઈ લો.
ચાલો બધા.
રગડા પેટી.
એક નંબરની રગડા પેટીસ બની છે.
એકદમ તીખી ચટણી આપ.
જો આ રગડા પેટીસ છે અને આમ જો બધા હોશે હોશે કેવા ખાય છે.
તીખી ચટણી
હું ને ફેની હોતે ખાય છે.
લઈ તો આ ઢાંકો, ઢાંકો, ઢાંકો.
જો
ચટણી.
તને શું લાગે?
ચટણી હું ઓલી હા.
નો ખાઈ તમે લીધો તો
મને નો ગામડામાં.
ઓ મજા આવે. નાખ્યો હોત તો ખરું. બારે હોય તો જ મજા આવે. આ શોભાબેન નથી.
છે ને હે એમ કરો, આ રગડો છે ને તમને બોટલમાં ભરી દો. બોટલ હરખી રહે, આમાં ડોળા.
નાખી મજા આવે છે નાખી ખાવાની.
જો આ શાઇનિંગ વાળું કાપડ છે, જો આ શાઇનિંગ વાળું છે, શાઇનિંગ વગરનું છે. આવી રીતના આમાં ચીપકાવાનું, બરાબર? એને બીજો કાપડ. આપણા ક્લાસની અંદર સંખ્યા જોવો તમે, બહુ મસ્ત મસ્ત બધા શીખે છે. અહીંયા તો ચીપટી પાડે છે. હાય, કેમ છો? હાય. આ કટોરી વાળા બેન શું કરે? શરમાઈ ગયા, શરમાઈ ગયા. મસ્ત ક્લાસ ફૂલ થઈ ગયો છે આપણો. બધી મજા કરી છે કા? દુકાને બહુ કામ છે ને ફેની આમ જો નકરું હમણાં સારું સારું લઈને ખાધા કરે છે ને દીદી નથી તે. અને હવે અત્યારે અમારે ફેનિલને બહુ ઊંઘ આવી છે, તો હમણાં અમારે ફેનિલ હુઈ ચાહે. તો હવે અમારા બ્લોકને અમે વિરામ આપી, પાછા ફરીથી નવા બ્લોક સાથે મળીશું. કેમ કે હમણાં અમારી પાસે ટાઈમ થોડોક ઓછો રહેશે એટલે અમારો બ્લોક હમણાં બનતો નથી અને કામ થોડુંક વધી ગયું છે અને પછી રેગ્યુલર પાછા અમારા બ્લોગ ચાલુ થઈ જશે. તો અત્યારે અમારા બ્લોકને અમે વિરામ આપી, પાછા ફરીથી મળીશું. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો એન્ડ શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી રજા લઈ, બાય બાય.